નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ, સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઇબ કરી લેજો. હવામાન વિભાગે ગુજરાતમાં કમોસમી વરસાદ વધવાની આગાહી કરી છે. આઈએમડીએ સૌરાષ્ટ્રના પાંચ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં છેલ્લા બે દિવસમાં સરેરાશ ચારથી બાર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો, ત્યારે હવે આગામી દિવસોમાં વધુ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને ખેડૂતોની ચિંતામાં વધારો કર્યો છે. માછીમારોને દરિયો ન ખેડવા સૂચના પણ આપવામાં આવી છે. આજે એક ડીપ ડિપ્રેશન ત્રાટકવાની તૈયારી છે, જે ખેડૂતો માટે વધુ નુકસાનકારક સાબિત થઈ શકે છે. પંચાવનથી પાસઠ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સાથે મુશળધાર વરસાદની પણ સંભાવના છે, જેને લઈને માછીમારોને આગામી પાંચ દિવસ સુધી દરિયો ન ખેડવા સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે વરસાદની તીવ્રતા વધતી દેખાઈ રહી છે. જૂનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ, ભાવનગર અને અમરેલીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અહીં ગાજવીજ સાથે અતિ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ સાથે રાજકોટ, દ્વારકા, બોટાદ, પંચમહાલ, આણંદ, દાહોદ સહિત દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે આવતીકાલે દક્ષિણ અને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં ઓરેન્જ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જૂનાગઢ, જ્યારે રાજકોટ, જામનગર, ભાવનગર, અમરેલી, બોટાદ, દીવ, ગીર સોમનાથ, આણંદ, દાહોદ, પંચમહાલ, વડોદરા, ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, સુરત, નવસારી, વલસાડ, ડાંગ, દમણ અને દાદરાનગર હવેલીમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો બે નવેમ્બરે અમરેલી, ગીર સોમનાથ, સુરત, ભાવનગર, નવસારી, વલસાડમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં ગાજવીજ સાથે ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતના લગભગ પિસ્તાલીસ જગ્યાએ વરસાદ નોંધાયો છે. તેમાં વલસાડના કપરાડામાં સૌથી વધુ એક પોઈન્ટ આડત્રીસ વરસાદ થયો છે, જ્યારે બનાસકાંઠાના અમીરગઢમાં એક પોઈન્ટ બાવીસ, સુઈગામમાં ઝીરો પોઈન્ટ ત્યાસી ઇંચ, ભાવનગરના મહુવામાં ઝીરો પોઈન્ટ પંચોતેર ઇંચ, ગીર સોમનાથના સૂત્રાપાડામાં ઝીરો પોઈન્ટ પંચાવન ઇંચ વરસાદ પડ્યો છે. આ ઉપરાંત જાફરાબાદ, રાજુલા, વલસાડ, કોડીનાર, થરાદ, ધાનેરા, દિયોદર, જેસર, ધરમપુર, ડીસા, ઉના, શિહોર, ખાંભા અને તળાજામાં પણ ઝીરો પોઈન્ટ વીસ ઇંચથી લઈને ઝીરો પોઈન્ટ પંચાવન ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. હાલમાં આ ડિપ્રેશન મુંબઈથી ચારસો દસ કિમી, વેરાવળથી ચારસો ત્રીસ કિમી, પણજીથી પાંચસો સાઠ કિમી અને બેંગ્લોરથી આઠસો વીસ કિમીના અંતરે આવેલું છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.